શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 17 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નિષ્ઠાનું પરિણામ મોટું છે. ભગવાન પર પૂર્ણ નિષ્ઠા રાખીને સંસારમાં આપણું કર્તવ્ય કરીએ તો આપણને કદી પણ દુઃખ કરવાનો વારો નહીં આવે. આપણે ત્યાં અઠવાડિયાનું બજાર ભરાય છે. એવા બજારમાં એક પતિ પત્ની ગયા. સાંજ પડી ગઈ હતી. તેમનું ઘર ખૂબ દૂર હતું. તે બંને આપસમાં વાત કરતા હતા કે હવે મોડું થઈ ગયું છે, રાત્રે જવું નથી, આજે અહીં જ રહી પડીએ અને સવારે જઈશું. એમની આ વાત બે ખરાબ માણસો સાંભળી ગયા. તે લોકોએ તેમને કહ્યું કે તમે શા માટે ગભરાઓ છો? અમે સાથે છીએ ને. અમારે તમારા ગામથી પણ આગળ જવાનું છે. રામજીની સાક્ષી, ચાલો આપણે સાથે જઈએ. પેલા પતિ પત્નીએ એ માણસો ખરાબ હતા તેમ લાગ્યું નહીં. આગળ જતાં એક કોતર આવ્યું એટલે એ લોકોએ બાઈના પતિને ઝાડની સાથે બાંધી દીધો અને બાઈના શરીર પરના ઘરેણાં ઉતારી લીધા. પછી તે બાઈના શિયળ પર હાથ ઉઠાવતા જ એ બાઈ રામજીને પોકાર પાડીને બોલી ઉઠી કે રામજી, હું આ લોકોના વિશ્વાસ પર આવી નથી. તેમણે તમારી સાક્ષી રાખી તમારા કસમ ખાધા, તે કસમ પર વિશ્વાસ મૂકીને હું આવી. મારું રક્ષણ કરનાર હવે તું જ છે. એટલામાં બંદૂકનો અવાજ આવ્યો અને બે સિપાઈ ત્યાં દોડતા આવ્યા એટલે પેલા ચોરો ભાગી ગયા. તે સિપાઈઓએ તેમને મુક્ત કર્યા, તેમના દાગીના અને સામાન તેમને પરત કર્યા અને તેમને ઘેર પહોંચાડ્યા. ઘર આવી ગયું એટલે તે બાઈએ તેમને કહ્યું, અરે એમ ન જવાય, થોડો ગોળ અને પાણી સાથે લઈને જાઓ. તે બોલ્યા કે નહીં નહીં, અમારે બહુ કામ છે. એટલે તે બોલી કે જરીક જ થોભો, હું હમણાં જ લઈને આવી. એમ કહીને તે અંદર ગઈ. એટલામાં તે અદૃશ્ય થઈ ગયા. તો નિષ્ઠા આવી હોવી જોઈએ. આજ સુધીમાં કેટલાય માણસો પર કેટલાય વિકટ પ્રસંગો આવ્યા, પણ તેમની નિષ્ઠાથી જ તે તેમાંથી પાર ઉતરી ગયા. સગુણ ભક્તિનો જો કોઈ મોટો ફાયદો હોય તો તે એ કે જ્યારે આપણે રામના ચરણોમાં માથું મૂકી દઈએ છીએ ત્યારે આપણું દિલ ભરાઈ આવે છે. એવે વખતે રામજીને આપણે કહીએ કે રામજી, તારા સિવાય હવે મારું કોઈ નથી, મને તું તારો પોતાનો બનાવી દે. હું અવગુણી હોઈશ પણ હું તારો તિરસ્કાર નહીં કરીશ, હું તારે શરણે છું.
આપણા સ્વભાવમાં ભગવાનની શ્રદ્ધામાંથી ઉત્પન્ન થયેલી સબૂરી એટલે કે ધૈર્ય હોવું જોઈએ. જે ભગવાન પર નિષ્ઠા રાખશે તેના પર જગત આખાની નિષ્ઠા બેસશે. લોક દેવને પણ બાજુએ કરીને એવા નિષ્ઠાવાન મનુષ્યને ભજે છે. નિષ્ઠાનું પરિણામ મોટું છે. ભગવાન પર પૂર્ણ નિષ્ઠા રાખીને સંસાર કરીએ તો ખાતરીથી સુખનો થશે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.